આપણા ગુજરાતી ફેમિલીમાં રોજ સવારે જમવામાં દાળ ભાત રોટલી શાક તો બનતા જ હોય છે. દાળ ભાત વગર તો ચાલે જ નહીં. તો આજે આપણે મિક્સ દાળની પાલકવાળી દાળ બનાવીશું. રોજ આપણે તુવેરની દાળ બનાવતા હોઈએ છીએ, ત્યારે આજે આપણે મિક્સ દાળની પાલકવાળી દાળ બનાવીશું, જે ખાવામાં ટેસ્ટી તો છે, સાથે પાલક આપણે ઉમેરીએ છીએ એટલે હેલ્ધી બનીને તૈયાર થાય છે. મિક્સ દાળ બનાવીએ છીએ ત્યારે મેં અડધો કપ મૈસૂરી દાળ, મોગર દાળ અને ચણાની દાળ લીધી છે. તમારે તુવેરની દાળ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. અહીંયા મેં મૈસૂર દાળ, મોગર દાળ અને ચણાની દાળ અડધો કપ લીધી છે અને દાળને ધોઈ લેવાની છે. હવે કુકરમાં બે ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું અને ચપટી હિંગ ઉમેરવાની છે. હવે દાળને આપણે ધોઈ છે તેને કુકરમાં ઉમેરી લેવાની છે અને એક મિનિટ માટે સાંતળી લેવાની છે. હવે અહીંયા મેં પાલકની દાળ બનાવવા માટે એક જોડી પાલક લીધી છે, તેને ઝીણી સમારી અને ધોઈ લીધી છે. તો પાલકને પણ કુકરમાં ઉમેરી લેવાની છે અને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને એકથી બે મિનિટ માટે પાલક અને મિક્સ દાળને સાંતળવાની છે. જો તમે જોઈ શકો છો કે આપણે દાળની સાથે પાલક સાંતળીએ છીએ ને તો પાલકનો કલર ચેન્જ નથી થતો અને એકદમ ગ્રીન દાળ બની જાય છે. હવે અડધી ચમચી હળદર અને મીઠું ઉમેરવાનું છે. અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને પાલકનું જ પાણી રિલીઝ થતું હોય છે એટલે વધારે પાણી નથી ઉમેરવાનું, એટલે અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું છે. સારી મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી દાળને ચડવા દેવાની છે. એટલે દાળ છે તે સરસ એવી ચડી જશે અને પાલકનો કલર પણ ચેન્જ નહીં થાય. તો અહીંયા કુકરની વિસલ ચડાવી દઈશું અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી થવા દઈશું. અહીંયા ત્રણ વિસલ થઈ ગઈ છે એટલે આપણે દાળ બનાવીશું. તો દાળ બનાવવા માટે પેનમાં બે ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, હિંગ, ખડા મસાલામાં તજ અને લવિંગ ઉમેર્યા છે અને એક તમાલપત્ર ઉમેરવાનું છે. અહીંયા મેં લસણ અને મરચાંને ક્રશ કર્યા છે તે ઉમેરી અને સાંતળી લેવાના છે. હવે લસણ થોડું સંતરાઈ જાય પછી બે મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરી છે તેને ઉમેરવાની છે અને સાંતળવાની છે. ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય અને કલર ચેન્જ થઈ જાય પછી આપણે ટામેટાં ઉમેરવાના છે. અહીંયા મેં ચોપ કરેલા ટામેટાં ઉમેર્યા છે, પણ તમારે ટામેટાની પ્યુરી ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. પણ અહીંયા બે મીડિયમ સાઇઝના ટામેટાને ચોપ કર્યા છે તે ઉમેરી લેવાના છે અને સાંતળવાના છે. એટલે અહીંયા ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી સાંતળવાના છે અને ડુંગળી અને ટામેટામાંથી તેલ અલગ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું તો તેનો ટેસ્ટ અને ફ્લેવર આવશે. અહીંયા કુકરમાં ત્રણ વિસલ થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે, તો આપણે જોઈ લઈશું કે દાળ ચડી ગઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે દાળ છે તે સરસ એવી ચડી ગઈ છે અને પાલકનો કલર પણ ચેન્જ નથી થયો. ફ્રેન્ડ્સ, અહીંયા પાલક મેં દાળમાં એડ કરી છે, પણ તમારે ઉપરથી પાલક ઉમેરવી હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. પણ આ રીતે આપણે પાલકને દાળમાં ઉમેરીએ છીએ ને તો તે હેલ્ધી પણ બને છે અને તેના જે ગુણ હોય છે તે જળવાઈ રહે છે. અહીંયા ડુંગળી અને ટામેટાં સરસ એવા સંતરાઈ ગયા છે એટલે મસાલા કરવાના છે. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને મસાલાને સાથે મિક્સ કરવાના છે. મસાલાની ફ્લેવર દાળમાં આવી જશે. હવે મસાલા બળી ન જાય ને એટલે અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને સાથે મિક્સ કરી લેવાનું છે.
અહીંયા મેં દાળનો સ્પેશિયલ મસાલો ઉમેર્યો છે, તેને ઉમેરી સારી મિક્સ કરી લેવાનું છે. દાળનો સ્પેશિયલ મસાલો આવે છે, તેનાથી દાળ છે તે બહુ જ સરસ લાગે છે. હવે આપણે જે દાળ બાફીને રાખી હતી તેને પેનમાં ઉમેરી લેવાની છે અને સારી મિક્સ કરી લેવાની છે. તમારે જેટલી જાડી કે પતલી દાળ જોઈતી હોય તે પ્રમાણે પાણી ઉમેરવાનું છે. આજે હું વધારે પતલી દાળ નથી બનાવવાની, કેમ કે જીરા રાઈસ સાથે દાળને હું સર્વ કરવાની છું, એટલે થોડી થીક દાળ રાખીશ, એટલે પાણી વધારે નહીં ઉમેરું. પણ જો તમારે પતલી દાળ જોઈતી હોય ને તો થોડું પાણી વધારે ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની દાળ રાખવાની છે. આપણા ગુજરાતી ફેમિલીમાં દાળ ખાટી મીઠી બનતી હોય છે, તેમજ લગ્ન પ્રસંગની દાળ તમે ખાધી હશે ને તે પણ ખાટી મીઠી હોય છે. તો દાળને મીઠી બનાવવા માટે ગોળ ઉમેરવાનો છે અને આંબલીનો રસ ઉમેરવાનો છે. આંબલીના રસથી દાળ ખાટી બને છે અને ગોળ ઉમેરીએ છીએ એટલે દાળ મીઠી બને છે. એટલે દાળ છે તે ખાટી મીઠી બનીને તૈયાર થાય છે. જો તમારી પાસે આંબલીનો રસ ના હોય ને તો લીંબુ પણ ઉમેરી શકો છો, તેનાથી પણ ટેસ્ટ સરસ આવે છે. પણ આંબલી આપણે દાળમાં ઉમેરીએ છીએ ને તો દાળ થોડી ઘટ બને છે અને ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે. તો અહીંયા આપણી પાલકની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આજે આપણે મિક્સ દાળની પાલકવાળી દાળ બનાવી છે. આપણા ગુજરાતી ફેમિલીમાં રોજ સવારે તુવેરની દાળ બનતી હોય છે, પણ અઠવાડિયામાં એકવાર મિક્સ કઠોળની પાલકવાળી દાળ પણ બનાવી શકીએ છીએ, અડદની દાળ પણ બનાવી શકીએ છીએ, તે પણ ખાવામાં બહુ જ સરસ લાગે છે. હવે આપણે દાળમાં વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે વઘારિયામાં બે ચમચી ઘી લેવાનું છે. ઘીની ફ્લેવર દાળમાં બહુ જ સરસ લાગે છે, એટલે ઘીથી જ વઘાર કરવાનો છે. ઘી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. તમને કલર વધારે જોઈતો હોય ને તો કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. અહીંયા મેં લાલ મરચું ઉમેરી લીધું છે અને વઘાર કરી લેવાનો છે. આનાથી કલર છે તે બહુ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી મિક્સ કઠોળની પાલકવાળી દાળ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ઉપરથી આપણે વઘાર કર્યો છે ને એટલે દાળનો કલર બહુ જ સરસ આવ્યો છે. તમે પણ આ રીતે અઠવાડિયામાં એકવાર મિક્સ કઠોળની પાલકવાળી દાળ બનાવી શકો છો. પાલક છે તે બાળકો નથી ખાતા, પણ આ રીતે આપણે દાળમાં પાલક ઉમેરીને દાળ બનાવીએ છીએ ને તો બાળકોને પણ બહુ સરસ લાગે છે. તો અહીંયા આપણી મિક્સ કઠોળની પાલકવાળી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં જીરા રાઈસ બનાવ્યા છે, તે પણ બનીને તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા હું થોડું રેસ્ટોરન્ટ સ્ટાઇલ સર્વ કરું છું, એટલે એક બાઉલમાં રાઈસ મૂકવાના છે, ઉપરથી પાલકવાળી દાળ સર્વ કરવાની છે. સલાડમાં મેં ટામેટાં સર્વ કર્યા છે. તો ગરમા ગરમ લગ્ન પ્રસંગમાં બને ને તે મિક્સ કઠોળની પાલકવાળી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની મારી મિક્સ કઠોળની પાલક દાળ કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે.